હું લા મોહનભાઈ, તમે તો લગ્ન થઈ જાય તોય ટેન્શનમાં બેસી રહ્યા હોય એમ લાગે.
એટલે તને ટેન્શનમાં ભર્યું કીધું કીધું તને? હે,
તો કીધે લગ્નમાં ડીજે લાવ્યા, ઘોડું લાવ્યા, ઉડતા કેમેરા લાવ્યા, બધું લાવ્યા, હજુ શું છે?
એટલે તમે પેણો લા, તમને નથી ખબર પડે એમ.
પણ તારે થયું હું એ તો કે મને.
મેં ઉડતા કેમેરાની એવી વાત કરી. હે
તે પણ બધું જ કરેલું લા લગ્ન મેં.
હે, તમે પેણો તમને નથી ખબર પડશે. હા હા હો, હમાર તો લીલા છમ ઓંગડે દરોડી પોથરી મેલી, આમ લીલી છમ દરોડી પોથરી મેલી.
પણ તમારે તો લીલા લેર બાયડીઓ આવી જાય એટલે. ઓલ
હા, હમાર તો કમ્પ્લીટ. હું જે રોટલો થાળીમાં ઘાણી ખાવા દે અને રાતે કૂટે ના ના, એટલે કમ્પ્લીટ એમ હમારે કમ્પ્લીટ કમ્પ્લીટ એમ.
તમારે જલસો તે લીલા લેર લા.
હો જલસો, હમારે તો જલસો. હો, તમે હજી પેણો તમને નથી ખબર પડે. પણ ભાયા તને હું કુતે હોમળ તું છે ને, મને એક મારું આજે દિમાગ ખારું નહોતું અને આ તું એ બાયડી વિશેની વાત કરી દીધી એટલે મને છે ને ગુસ્સો આવી ગયેલો છે.
હા હું હા
પણ હું તોય તને કીધું કે જે મને બાયડી મળી ને એ મારે નથી રાખવાની.
હા હા કીધે કીધે. હા હું કા
ના, મને ગમતી નહીં.
તાર બાપે જોયેલું છે હારું.
ના લા, પણ હડ્ડ કશું નહીં, મને નહીં ગમતી એમ, નહીં ગમતી, નહીં ગમતી લામાં.
અરે ઘણી રૂપાળી છે તારી બાયડી. લાડી તારે હારી છે, તું રાખ ને લાડી.
હે,
તારે બોકડા હુકડા સરાવશું ને વાસી દવાસી તું ભરાય હમણે.
એ મારે એવું નહીં ભરવાનું. તું રાખ, તું રાખ લા, એમ તું રાખ.
પણ તારી લાડી મેં કે કેમ રાખું લા એમ?
હા, ત્યાર પણ મારું એક દિમાગ સારું હોય ને, બાયડીની વાત કરતા જ્યારે બાળક થી ગમતી નથી રાખવાનું કુતે નહીં ખબર પડતી.
પણ વાસીદન પેલું બોકડા હુકડા સારા જશે તોય ઘણું લા પડે એટલું.
મને થી ગમતી ના, મને ગમતી થી.
પણ તું બે જવા કોણ કરે?
એટલે તને કેટલા ટાકે લામ નથી ગમતી મને બાયડી, એ જ વાત કરે.
પણ ઉભા ખરો, મારી વાત સાંભળ ખરો, મારી વાત સાંભળ, ઉભા એમ કે તારે.
નથી નથી મારે તારી વાત સાંભળો, નથી સાંભળો, નથી સાંભળો.
જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો, જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો, બોકડા ચરાવસો. જેવું તેવું લઈ લે રે ભાયા વાસીદા ભરાવસો, જેવું તેવું લઈ લે રે ભાયા વાસીદા ભરાવસો, વાસીદા ભરાવસો. સુપર લાડણ મળી રે ભાયા ગભરાય નથી તો, સુપર લાડણ મળી રે ભાયા ગભરાય નથી તું, ગભરાય નથી તું. બાપુનું ભાળેલું રે ભાયા કોઈ દન પાછો નહીં પડે, મમ્મીનું ઓરેલું વીરા કાસો પાસો નહીં પડે, કાસો પાસો નહીં પડે. જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો, જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો.
અરે ઢોલવાળા ભાઈ, પૈસા હાલીને બોલાયા છે, મફત નહીં બોલાયા. વગાડું તો પડશે દોસ્ત. ઢોલ વગાડ, ઢોલ વગાડ, ઢોલ વગાડ, ઢોલ વગાડ.
જિંદગીનો સવાલ ભાઈબંધ લફરા છોડી મેલજે. જિંદગીનો સવાલ ભાઈબંધ લફરા છોડી મેલજે. લફરા છોડી મેલજે. ભાઈબંધોનો ભાળેલું ભાયા ટોપ લાડણ લાયો તો. ભાઈબંધોનો ભાળેલું ભાયા ટોપ લાડણ લાગે. ટોપ લાડણ લાગે. જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો. જેવું તેવું લઈ લે રે ભાયા બોકડા ચરાવસો. પ્રસ્તુત MS digital Mohan Patel, ગીતકાર જીતેન્દ્ર બારિયા. મોહનભાઈને પૂછી લેજે કે કમ ખબર પડે. મોહનભાઈને પૂછી લેજે કેવી ખબર પડે.
સુપ્રિયા વેહનની વેહણ હલાઈ હલાઈ નાચો. તારે રાખવાની છે બાયડી? હા, હું રાખું તો નહીં રાખું તો જા, તું તારે ઘર જા જા. હા, હસ કે નાચો.